શંકર, શં એટલે આનંદ, કર એટલે કરાવે, જે આનંદ કરાવે, જીવને આનંદ કરાવે એ શંકર. શંભુ, સ્વયં પ્રગટ થાય એને સ્વયંભૂ, શંભુ. હા, નામ જે પડ્યા છે ને ભગવાનના, એમ જ નથી ભગવાને ધારણ કર્યા, પોતાના નામ ધારણ કર્યા છે પ્રભુએ. એટલે એક નામ પસંદ કરી લેવાનું, શંકર, શંભુ. હા, પહેલા નામના નાના નાના દીકરાઓના નામ આવા પડતા. આપણે ત્યાં નાનો દીકરો હોય ને, લાલો, શંભુ, આવી રીતે આપણે નામ પાડતા. હવે નામ બધા વિચિત્ર પડવા માંડ્યા. અને જેવા નામ પાડો અને જે નામે તને એને બોલાવો, પુકાર કરો, એ નામથી જ એના ગુણ એનામાં વસશે. ખાસ કરીને ગામડામાં તો હજુ સારું છે, બાકી અમારે સુરત તરફ દક્ષિણ ગુજરાતમાં તો નામ નામ ને ભાઈ, ડેની ને ડેઝી ને ફેનિલ ને, અલા ભાઈ તું કઈ ક્રિશ્ચન છે? તું ક્રિશ્ચન છે? હે, આ નામ છે તમારા? જીયાન, જીયા, જીયાના, અલા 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 ભાઈ, આ નામ શોધવા બીજે ના જશો. આ ધર્મગ્રંથમાં નામ આપ્યા છે તમને, માના નામ આપ્યા છે. તમારા કોઈ પણ અક્ષરથી નામ માના નામથી મળે છે. તો શું કરવા શું કરવા તમારા બાળકોને અવળા રસ્તે વાળી રહ્યા છો, એનું જીવન બરબાદ કરી રહ્યા છો?